સ્ટુડિયો અરવા પ્રોડક્શન લાવે છે ગુજરાતી સિનેમાની સૌથી મોટી suspense murder mystery 'Black Birthday' ફિલ્મનું ટ્રેલર લોન્ચ. ગુજરાતી સિનેમામાં નવો વળાંક લાવવા માટે સ્ટુડિયો અરવા પ્રોડક્શન પ્રસ્તુત ફિલ્મ બ્લેક બર્થડેનું દમદાર ટ્રેલર આજે અમદાવાદ ખાતે આયોજિત એક પ્રેસ કોન્ફરન્સમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફિલ્મના મુખ્ય કલાકારો આર્જવ ત્રિવેદી, યોગિતા પટેલ, ચેતન દૈયા, જીતેન્દ્ર ઠક્કર, ધ્રુવી સોની, સ્મિત જોશી, મગન લુહાર, કલ્પેશ પટેલ, ગૌરાંગ જેડી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ હાઈ વોલ્ટેજ થ્રિલર ડ્રામાનું દિગ્દર્શન બ્રિજેશ બૌદ્ધ અને શાહિદ અલી દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે સાહિલ પટેલ અને વિશાલ પ્રજાપતિએ આ ફિલ્મને પ્રોડ્યુસ કરી છે. ઉલ્લેખનીય છે કે ફિલ્મ 13 ફેબ્રુઆરી 2026ના રોજ રિલીઝ થઈ રહી છે. મીડિયા સાથેની વાતચીતમાં કલાકારોએ ફિલ્મના શૂટિંગના અનુભવો શેર કર્યા હતા અને 13 ફેબ્રુઆરી 2026ના રોજ આ ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે.
છે અને ગોવાવાળી વાત હજુ મક્કમ છે. રહી વાત, બ્રિજેશ, સાહિદભાઈ બહુ જૂના મિત્રો છે. અમે નાટકના કલાકારો છીએ, સાથે જોડાયેલા છીએ. પણ હું કલાકાર તરીકે એવું માનું છું કે જો નવી જનરેશનને, જે નવું યુથ હોય કે નવા મેકર્સ હોય, એમને એસ્ટાબ્લિશ એક્ટરો સપોર્ટ નહીં કરે તો કોણ કરશે? આપણી પહેલી જવાબદારી છે કે નવા સુભાષ ઘાઈ સુભાષ ઘાઈ ના બને જો સુભાષ ઘાઈને કોઈ મોકો જ ના મળે. સુભાષ ઘાઈ પહેલી વાર કોઈ ફિલ્મ લઈને ગયા, પૂછે કે તમે શું કર્યું તો બતાવો, તો સુભાષભાઈ કેવી રીતે સુભાષ ઘાઈ બને? તો આપણે આપણા ગુજરાતના આપણા જે કલાકારો છે, જે ટેલેન્ટ છે, એને ક્યાંક ને ક્યાંક કલાકાર તરીકે તક આપવી પડશે અને ક્યાંક ને ક્યાંક કલાકાર તરીકે એમના પડખે ઊભા રહેવું પડશે, એવું હું અને આર્જવ ચોક્કસપણે માનીએ છીએ. અને એટલે જ તમે જોશો કે હું તો બહુ બધી ફિલ્મો કરતો હોઉં છું. ઘણા લોકો પ્રશ્ન પૂછે, ચેતનભાઈ, આટલી બધી ફિલ્મો કેમ કરો છો? તો દરેકના ટેલેન્ટને તક મળવી જોઈએ, હું 100% માનું છું. મારામાં જેટલું ટેલેન્ટ છે એટલો સાથ અને સહકાર આપવાનો પ્રયત્ન કરીએ છીએ.